નમસ્તે મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત પેન્શનરો અને કર્મચારીઓ અધિકારીઓએ G કેટેગરીનું કાર્ડ કઢાવવા અંગેના બે અલગ અલગ વિડીયો મેં અપલોડ કરેલા હતા. આ વિડીયોથી પેન્શનરો અને કર્મચારીઓને સારી એવી જાણકારી મળી છે અને સારો પ્રતિસાદ પણ મળેલ છે. આ વિડીયોમાં ઘણા પેન્શનરો અને કર્મચારીઓએ કમેન્ટ કરીને પ્રશ્નો પૂછેલા છે. આ પ્રશ્નોના જવાબ આપું તો તેની જાણકારી બધા કર્મચારીઓ કે પેન્શનરને મળે નહીં. તેથી મેં વિચાર્યું કે આ કમેન્ટમાં જે પ્રશ્ન પૂછવામાં આવેલ છે તેના જવાબો અને સમજણ આપતો એક અલગ વિડીયો બનાવીને અપલોડ કરવામાં આવે તો સારું રહેશે, જેથી આ વિડીયો બનાવ્યો છે. આશા છે કે આ વિડીયો આપને ઉપયોગી અને પસંદ પડશે. આપના સાથી કર્મચારીઓ, મિત્રો અને આપની કચેરીના વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોની લિંક શેર કરવા વિનંતી છે અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. એક પ્રશ્ન છે કે એચઆરપીએન નંબર એટલે શું, તે ક્યાંથી મળે, નિવૃત્ત કર્મચારીએ શું કરવાનું? મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કર્મયોગી પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં તેમના દરેક કર્મચારીને એચઆરપીએન નંબર આપવામાં આવે છે. આ નંબર નિવૃત્ત કર્મચારીઓને આપવામાં આવતો નથી. નિવૃત્ત કર્મચારીઓએ અમે અપલોડ કરેલ અગાઉના એક વિડીયોમાં જણાવ્યા પ્રમાણે પેન્શનરોએ એક વાત ગાંઠે બાંધી લેવી કે તેમને જાતે G કેટેગરી કાર્ડ કઢાવવા માટે કોઈ પ્રક્રિયા કરવાની નથી. તેમણે નજીકની સરકારી હોસ્પિટલ, સીએચસી, પીએચસી કે આયુષ્માન ભારત યોજના હેઠળ જોડાયેલી ખાનગી હોસ્પિટલમાં જઈને કાર્ડ કઢાવવાની કાર્યવાહી કરવાની રહે છે. હવે પછીનો પ્રશ્ન છે કે જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓને એચઆરપીએન નંબર નથી આવતા, તો તે કર્મચારીઓએ આ G કેટેગરી કાર્ડ કેવી રીતે મેળવવાના કે બનાવવાના? મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કર્મયોગી પોર્ટલમાં હાલમાં અમુક વિભાગો માટે એચઆરપીએન નંબર જનરેટ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. તેથી જ્યારે જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓના એચઆરપીએન નંબર જનરેટ કરવામાં આવશે ત્યારે આપના એચઆરપીએન નંબર જનરેટ થઈ જશે. હાલમાં સરકારે આપેલ અન્ય વિકલ્પ મુજબ આપે નજીકની સરકારી હોસ્પિટલ, સીએચસી, પીએચસી કે આયુષ્માન ભારત યોજના હેઠળ જોડાયેલી કોઈ ખાનગી હોસ્પિટલમાં જઈને કાર્ડ કઢાવવાની પ્રક્રિયા કરવાની રહે છે. હવે પછીનો પ્રશ્ન છે કે ફેમિલી મેમ્બરને કઈ રીતે એડ કરવાના? વિડીયો બનાવો. મિત્રો, મને જાણ છે ત્યાં સુધી કુટુંબના મુખ્ય સભ્ય એટલે કે કર્મચારીનું G કેટેગરીનું આયુષ્માન કાર્ડ બની ગયા બાદ ફરીથી નેશનલ હેલ્થ ઓથોરિટીની વેબસાઇટ પર જઈને લોગિન કરીને એમાં એડ મેમ્બરનો વિકલ્પ આવે છે, તેમાં જઈને કુટુંબના સભ્યોને ઉમેરી શકાશે. કુટુંબના સભ્યોને ઉમેરતી વખતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થાય તો એમાં પણ કચેરીના વડા દ્વારા આપેલું કુટુંબના સભ્યોની વિગતનું પ્રમાણપત્ર અપલોડ કરી શકાય.
હવે પછીનો પ્રશ્ન છે કે નિવૃત્ત કર્મચારીઓનો એચઆરપીએન નંબર હોતો નથી તો શું કરવું? અગાઉ જણાવ્યું તે પ્રમાણે એચઆરપીએન નંબર નિવૃત્ત કર્મચારીઓને આપવામાં આવતો નથી. નિવૃત્ત કર્મચારીઓએ અમારા અગાઉના એક વિડીયોમાં જણાવ્યા મુજબ નજીકની સરકારી હોસ્પિટલ, સીએચસી, પીએચસી કે આયુષ્માન ભારત યોજના હેઠળ જોડાયેલી કોઈ ખાનગી હોસ્પિટલમાં જઈને કાર્યવાહી કરવાની રહે છે. એક કમેન્ટ છે કે જી કેટેગરીનું કાર્ડ બનાવવાની બધી પ્રોસેસ કરી પણ ડાઉનલોડ નથી આવતું. મિત્રો, મારા અગાઉના વિડીયોમાં જણાવ્યા મુજબ આપના દ્વારા અરજી કરેલી હશે તેમને નેશનલ હેલ્થ ઓથોરિટી, નવી દિલ્હી દ્વારા નિયુક્ત કરવામાં આવેલી એજન્સીના લેવલ વનના સ્તરે ચકાસણી કરવામાં આવશે. તેમના દ્વારા આપની અરજી માન્ય થયા બાદ અરજીનું સ્ટેટસ અપ્રુવડ બતાવશે. ત્યારબાદ જ આપનું કાર્ડ ડાઉનલોડ થઈ શકશે. એક પ્રશ્ન આવો છે કે ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાના કર્મચારીઓને લાભ મળશે કે કેમ? મિત્રો, ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓ તથા પેન્શનરો, રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો અને તેમના આશ્રિત કુટુંબીજનોને તેમજ જે કર્મચારીઓને ગુજરાત રાજ્ય તબીબી સારવાર નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીઇમ્બર્સમેન્ટનો લાભ મળે છે તે તમામને આ યોજનાનો લાભ મળશે. તેથી આપને હાલના નિયમો મુજબ મેડિકલ રીઇમ્બર્સમેન્ટનો લાભ મળતો હોય તો આ યોજનામાં પણ લાભ મળશે. હવે પછીનો પ્રશ્ન છે કે શિક્ષક અથવા સીઆરસી હોય તો કોની પાસેથી કુટુંબની વિગતનું સર્ટિફિકેટ લેવાનું? મિત્રો, આરોગ્ય વિભાગના તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના પરિપત્ર મુજબ કુટુંબની વિગતનું પ્રમાણપત્ર કચેરીના વડા પાસેથી મેળવવાનું રહે છે. તાલુકા કક્ષાએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની અલગ કચેરી નથી, તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કચેરીના વડા જાહેર કરવામાં આવેલ નથી. તેથી કચેરીના વડા તરીકે તાલુકા વિકાસ અધિકારીનું પ્રમાણપત્ર મેળવવાનું રહે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કોઈ કર્મચારી કે પેન્શનરનું પહેલેથી જ આયુષ્માન કાર્ડ હોય તો આ નવું જી કેટેગરીનું કાર્ડ કઢાવવાનું થાય કે કેમ? મિત્રો, આરોગ્ય વિભાગના ઠરાવ મુજબ કર્મચારી, અધિકારી કે પેન્શનરનું આયુષ્માન યોજના હેઠળ કોઈ પણ કેટેગરીમાં જો પહેલેથી કાર્ડ બનેલ હોય તો તે કર્મચારી, અધિકારી કે પેન્શનરશ્રીએ જે કેટેગરીના કાર્ડમાં નોંધણી કરેલ છે તે કેટેગરીમાંથી પોતાનું આયુષ્માન કાર્ડને ડિસેબલ એટલે કે બંધ કરાવવાનું રહેશે. ત્યારબાદ જી કેટેગરીના કાર્ડ માટે ફરીથી નોંધણીની પ્રક્રિયા કરવામાં આવશે. અત્રે એક ખાસ વાત ધ્યાનમાં રાખવી કે જિલ્લા કક્ષાએ નિયુક્ત કરેલા જિલ્લા અથવા કોર્પોરેશન પ્રોજેક્ટ કોઓર્ડિનેટરને આયુષ્માન કાર્ડ ડિસેબલ એટલે કે બંધ કરવાની સત્તા સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા આપવામાં આવેલ છે. એટલે આ કોઓર્ડિનેટર્સ દ્વારા દસ્તાવેજોની ચકાસણી કરી યોગ્ય પુરાવા સાથે આયુષ્માન કાર્ડને ડિસેબલ કરવામાં આવશે.
એક પ્રશ્ન છે કે ફેમિલીમાં નાના બાળકનું આધાર કાર્ડ નીકળ્યું નથી તો એને કેમ એડ કરવું? મિત્રો, આયુષ્માન યોજના હેઠળના G કેટેગરીના કાર્ડ માટે દરેક સભ્યનું ઈ કેવાયસી કરવામાં આવે છે. તેના માટે આધાર કાર્ડની ફરજિયાત જરૂર પડશે. હાલમાં નાના બાળકનું પણ આધાર કાર્ડ નીકળે છે, તેથી તેમનું આધાર કાર્ડ કઢાવીને G કેટેગરી કાર્ડમાં નામ ઉમેરવાનું થાય. આ પ્રશ્ન એક કર્મચારી કે અધિકારીનો છે કે મારે નોકરી પાટણ જિલ્લામાં છે અને હું સુરત જિલ્લાનો રહેવાસી છું, તો નોંધણી વખતે જિલ્લો કયો સિલેક્ટ કરવાનો? ગાઈડલાઇન મુજબ કર્મચારી, અધિકારી કે પેન્શનરે પોતાના આધાર કાર્ડમાં જે મુજબનું નામ, મોબાઈલ નંબર, સરનામું વગેરે માહિતી હોય છે તે મુજબની માહિતીને કર્મયોગી પોર્ટલ પર અપડેટ કરવી, જેથી ચકાસણી સમયે ડેટામાં વિસંગતતા ન આવે. આમ આધાર કાર્ડમાં જે જિલ્લો લખેલો હોય એ જિલ્લો સિલેક્ટ કરવાનો રહે. ત્યારબાદનો પ્રશ્ન આવો છે કે ઈ કેવાયસીમાં એરર આવે છે અને Aadhaar is already used to generate card, only one card can be generated for a given Aadhaar number, એવી એરર આવે છે. મિત્રો, જે કર્મચારી, અધિકારી કે પેન્શનરનું આયુષ્માન યોજના હેઠળ કોઈપણ કેટેગરીમાં જો પહેલેથી કાર્ડ બનેલ હોય, એ જ આધાર નંબર પર આ G કેટેગરીનું કાર્ડ બનશે નહીં. આવા કર્મચારી, અધિકારી કે પેન્શનરશ્રીએ જે કેટેગરીના કાર્ડમાં નોંધણી કરેલ છે તે કેટેગરીમાંથી પોતાનું આયુષ્માન કાર્ડને ડિસેબલ એટલે કે બંધ કરાવવાનું રહેશે. ત્યારબાદ G કેટેગરીના કાર્ડ માટે ફરીથી નોંધણીની પ્રક્રિયા કરવામાં આવશે તો આવી એરર નહીં આવે. હવે પછીની કમેન્ટ છે કે ફોટો લેતી વખતે કેમેરા ખુલતો નથી. મિત્રો, આ G કેટેગરીનું કાર્ડ કઢાવવા માટેની પ્રક્રિયા કમ્પ્યુટર કે લેપટોપના બ્રાઉઝરમાં એટલે કે માઇક્રોસોફ્ટ એજ, ગૂગલ ક્રોમ કે મોઝિલા ફાયરફોક્સમાં કરવાની થાય છે. બ્રાઉઝરમાં ફોટો લેવા માટે આપણે બ્રાઉઝરને કેમેરાની પરમિશન આપવી પડે છે. જો કેમેરાની પરમિશન આપેલી ન હોય તો બ્રાઉઝર ફોટો લઈ શકતું નથી. તેથી બ્રાઉઝરના સેટિંગમાં જઈને કેમેરાની પરમિશન ઓન કરવી પડશે, ત્યારબાદ જ ફોટો લઈ શકાશે. હવે પછીની પ્રશ્ન છે કે નોંધણી કરાવતી વખતે આધાર કાર્ડ અપલોડ કરીએ તો ચાલે કે નહીં? મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જાણ્યું છે એ પ્રમાણે અપલોડ કરવાના ડોક્યુમેન્ટમાં કચેરી તરફથી આપવામાં આવેલું કુટુંબની વિગતનું અંગ્રેજીમાં આપેલું પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. બીજું કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થતું નથી. જો બીજું કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવે તો અરજી રિજેક્ટ થઈ શકે છે. એક કમેન્ટ એવી છે કે નિયત પ્રમાણપત્રનો અંગ્રેજીમાં નમૂનો મૂકો. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટેની લિંક મૂકવામાં આવેલી છે. તેના પરથી ક્લિક કરીને નિયત નમૂનો ડાઉનલોડ કરી શકાશે. એક બહુ સરસ પ્રશ્ન છે કે આ યોજનામાં કોઈ આવક મર્યાદા છે કે કેમ? મિત્રો, આ યોજના અંગેના આરોગ્ય વિભાગના અત્યાર સુધીના પ્રસિદ્ધ થયેલા ઠરાવો કે પરિપત્રોમાં કોઈ આવક મર્યાદા દર્શાવેલ નથી. આ G કેટેગરીનું કાર્ડ મેળવવા માટે રાજ્ય સરકારના અધિકારી, કર્મચારી કે પેન્શનર હોવું પૂરતું છે.
એક કમેન્ટ એવી છે કે આ કાર્ડની નોંધણી કરાવતી વખતે મોબાઈલમાં ફોટો કેપ્ચર થતા નથી. મિત્રો, આ કાર્ડની નોંધણી અંગેની પ્રક્રિયા કમ્પ્યુટર કે લેપટોપમાં કરવામાં આવે તો વધારે સારું રહેશે. આમ છતાં ઓથોરાઇઝ્ડ એપ સ્ટોર પરથી આપના મોબાઈલમાં આયુષ્માન એપ ડાઉનલોડ કરીને તેના દ્વારા પ્રક્રિયા કરાવી શકાય છે. આપના મોબાઈલમાં એપ ઇન્સ્ટોલ કર્યા બાદ તેમને કેમેરાની પરમિશન આપેલી નહીં હોય તો ફોટો કેપ્ચર નહીં થાય. તેથી કેમેરાની પરમિશન આપવાથી આ સમસ્યા હલ થઈ જશે. મિત્રો, હવે આપણે એવી બાબતો વિશે જાણીએ જે અંગે કોમેન્ટમાં જે પ્રશ્નો પૂછવામાં આવ્યા નથી, પરંતુ મને લાગે છે કે આવા પ્રશ્નો પૂછવામાં આવી શકે છે. તેવા સંભવિત પ્રશ્નો વિશે, બાબતો વિશે હવે હું જણાવવાની છું. તેમાં પહેલી બાબત એ છે કે સરકારી કર્મચારીઓ કે પેન્શનરો કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અથવા મેડિકલ રિએમ્બર્સમેન્ટ એ બંનેમાંથી કોઈ એકનો જ લાભ લઈ શકશે. ત્યારબાદ એ જાણવું જરૂરી છે કે આ યોજના હેઠળ ઓપીડી સારવારનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ઓપીડી સારવારના બદલે હાલમાં રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતું માસિક રૂપિયા એક હજારનું મેડિકલ અલાઉન્સ યથાવત રાખવામાં આવ્યું છે. એક અગત્યની બાબત એવી છે કે કોઈ સારવારમાં રૂપિયા દસ લાખથી વધારેનો ખર્ચ થાય અને સારવારની પ્રોસિજર આ યોજનામાં ઉપલબ્ધ ન હોય, તેવા કિસ્સામાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો બે હજાર પંદર હેઠળની હાલની પદ્ધતિ પ્રમાણે મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. એક બાબત ધ્યાનમાં રાખશો કે આ યોજના હેઠળના જી કેટેગરીના આયુષ્માન કાર્ડ માટે ઓટો અપ્રુવલની સુવિધા આપેલ નથી. એનએચએની એજન્સી દ્વારા લેવલ વન કક્ષાએ દસ્તાવેજોની ચકાસણી કર્યા બાદ જો દસ્તાવેજ યોગ્ય હશે તો તે રેકોર્ડને અપ્રૂવ કરવામાં આવશે અથવા રિજેક્ટ કરવામાં આવશે. જે રેકોર્ડ અથવા અરજીને રિજેક્ટ કરેલું છે તેમને લેવલ ટુ કક્ષાએ જિલ્લા કે કોર્પોરેશન પ્રોજેક્ટ કોઓર્ડિનેટર દ્વારા ચકાસણી કરવામાં આવશે. તેમના દ્વારા પણ જો રિજેક્ટ કરવામાં આવે તો નોંધણીની પ્રક્રિયા ફરીથી કરવાની રહેશે. મિત્રો, આ વિડીયોમાં મોટાભાગના પ્રશ્નોને આવરી લેવામાં આવ્યા છે. આ પ્રશ્નો ઉપરાંત અન્ય કોઈ પ્રશ્નો હોય તો કોમેન્ટમાં જણાવવા વિનંતી છે. એક ખાસ નોંધ કે આ વિડીયોમાં આપની જાણકારી માટે મારા જ્ઞાન પ્રમાણે માહિતી આપેલી છે. આ બાબતે સરકાર દ્વારા પ્રસિદ્ધ કરેલ ઠરાવો કે પરિપત્રો અને જે તે હોસ્પિટલના સત્તાવાળા દ્વારા જે સૂચના આપવામાં આવે તે આખરી ગણાશે અને તેને અનુસરવા વિનંતી છે.